બહુ મહત્વનો વિષય છે. એના વિશે બોલવામાં પણ ઘણું બધું આવે છે, સાંભળવામાં પણ ઘણું બધું આવે છે, પણ છતાંય બાઇબલમાં હજુ દશાંશ વિશે કેટલાક એવા સત્ય છે, એવી કેટલીક બાબતો છે કે જેનાથી મોટાભાગના લોકો અજાણ છે. ઓકે, આપણે અભ્યાસ કરીશું ત્યારે તમને ખબર પડશે કે આ તો અમને ખબર જ નથી, રાઈટ? પણ એ દેવના વચનમાં જ છે. એટલે આ વિષય બહુ મહત્વનો આપણા માટે બની રહેશે, કેમ કે બાઇબલનો વિષય છે અને ઘણી બધી રીતે જે બાઇબલ જે શિક્ષણ આપે છે તમારે મારે સમજવું જોઈએ. ઓકે, તો આ વિષય પર આપણે અભ્યાસ કરીએ, દશાંશનો જે વિષય છે, અને એને લગતા તમારી પાસે કોઈ પ્રશ્ન હોય તે પ્રશ્ન પણ તમે તૈયાર રાખી શકો છો. આજે છૂટ્યા પછી અથવા તો આવનાર બે ત્રણ મંગળવાર આ સ્ટડી ચાલશે દશાંશ પર, ત્યારે પણ તમે પૂછી શકો છો. ઓકે, દશાંશ જે શબ્દ છે, સૌથી પહેલા તો દશાંશ જે શબ્દ છે એટલે શું? ઓકે, સામાન્ય રીતે બધાને ખબર છે કે દશાંશ એટલે દસમો દસમો ભાગ. કોઈ પણ બાબત તમે લઈ લો, એનો દસમો ભાગ એને દશાંશ કહેવાય. હવે કોઈ પણ બાબત તમે લઈ લો, એ પૈસા હોય કે સમય હોય, ગમે તે હોય, એને દસમા ભાગમાં તમે એ કરો, એને દશાંશ શબ્દ વાપરવામાં આવે છે, દસમો ભાગ. બરોબર? જો તમને વધારે ઇન્ટરેસ્ટ હોય કે ગ્રીક ભાષામાં એને શું કહેવામાં આવ્યું છે અને હિબ્રુ ભાષામાં શું કહેવામાં આવ્યું છે, તો હું તમને એના શબ્દો આપું. ગ્રીક ભાષામાં એને જે કહેવામાં આવ્યું છે ડેકાથી, એ ગ્રીક ભાષામાં છે, અને હિબ્રુ ભાષામાં જે છે એ એસઆર છે, પણ એને કંઈક આ રીતે લખવામાં આવે છે. આ બહુ ખબર ના પડે તો ચિંતા ના કરશો, કેમ કે મને પણ બહુ ખબર પડતી નથી. ગ્રીક ભાષા અને હિબ્રુ ભાષામાં છે, પણ આ શબ્દ દશાંશ માટે ગ્રીક ભાષામાં અને હિબ્રુ ભાષામાં વાપરવામાં આવ્યો છે. એનો અર્થ એવો થાય કે કશી બી જે બાબત છે એનો દસમો ભાગ, દસમો હિસ્સો એ આ શબ્દ વાપરવામાં આવ્યો છે. હવે મહત્વની વાત હું કહું કે જ્યારે આ વિષય પર આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે ત્યારે બહુ જ ધ્યાનમાં રાખવાની બાબત એવી છે કે દશાંશ જૂનો કરાર અને ઇસરાયેલ, દશાંશ, નવો કરાર અને મંડળી. ઓકે, આપણે આખા એમાં આ બાબત જોવાના છીએ. સૌથી પહેલા આપણે જોઈશું આ મંગળવારે, અને કદાચ પ્રભુની ઈચ્છા હશે તો આવતા મંગળવારે, કે દશાંશ વિશે જૂના કરારમાં શું કહેવામાં આવ્યું છે. જૂનો કરાર જે છે, જૂનો કરાર એટલે ઉત્પત્તિથી યોહાન સુધી.
માલક માલક.
ઓકે, રાઈટ, બરોબર. ઉત્પત્તિથી માલાખી સુધી જે છે એ જૂનો કરાર, એટલે એમાં દશાંશ વિશે પ્રભુ શું શિક્ષણ આપે છે એ આપણે જોઈશું. કેમ કે એ જે શિક્ષણ છે એ ઇસરાયેલ પ્રજાને આપવામાં આવેલું કે ઇસરાયેલ પ્રજાએ આ રીતે દશાંશ સાથે વ્યવહાર કરવો. હવે દશાંશ વિશે નવા કરારમાં શું લખવામાં આવ્યું છે એ પણ આપણે અભ્યાસ કરીશું, અને એ મંડળીને કહેવામાં આવ્યું છે. એટલે ધ્યાનમાં રાખવાની બાબત એ કે કોઈ પણ વ્યક્તિ અહીં બેઠા છે એમાંની આ બંને બાબતો અભ્યાસ કર્યા પછી જ તમે નક્કી કરજો કે તમારે હવે કઈ રીતે આપવું ને શું કરવું. અડધું સાંભળી અને તમે જો એની પર અમલ લાવશો તો કદાચ તમે ભૂલ કરી શકો છો, બાઇબલ આધારિત આપણે નહીં આપી શકીએ. એટલે બંને બાબતો જાણવી બહુ જરૂરી છે દરેકના માટે કે દશાંશ વિશે જૂના કરારમાં જે ઇસરાયેલને કહેવામાં આવેલું એ શું છે અને દશાંશ વિશે નવો કરાર શું કહે છે કે જે મંડળીને કહેવામાં આવ્યું છે. એટલે જ્યારે આપણે આનો અભ્યાસ કરીએ ત્યારે થોડી ધીરજ રાખજો. આનો અભ્યાસ પૂરો કરીએ પછી આપણે કોઈ કન્ક્લુઝન પર, કોઈ એક સારાંશ પર આવી શકીશું કે ઓકે, મારે હવે મારા દશાંશનું શું કરવું, એ નિર્ણય તમે ત્યારે જ લઈ શકો છો અને એ તમારા મારા માટે હિતાવહ છે. ઓકે, આપણે હવે શરૂઆત કરીએ છીએ કે જૂના કરારમાં જે ઇસરાયેલને કહેવામાં આવેલું દશાંશ વિશે હવે એનો આપણે અભ્યાસ કરી રહ્યા છે, બરોબર? આ જ્યારે અભ્યાસ કરી રહ્યા છે ત્યારે આ બંને બાબત ધ્યાનમાં રાખવી બહુ જરૂરી છે ને એમાં ઇસરાયેલ એ બહુ ધ્યાનમાં રાખજો કે ઇસરાયેલને માટે આ કહેવામાં આવેલું. ઓકે, બાઇબલમાં દશાંશની શરૂઆત ક્યાં નોંધવામાં આવી છે એ આપણે હવે જોઈશું કે બાઇબલમાં સૌ પ્રથમ ક્યાં દશાંશનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
બહુ આશ્ચર્યની વાત પણ કહેવાય કે આદમથી માંડીને ઇબ્રાહિમ પહેલાનો જે સમય છે એમાં કોઈ પણ જગ્યાએ દશાંશની વાત કરવામાં આવી નથી. ઓકે, ફરીથી કહું, આદમથી ઇબ્રાહિમના પહેલાનો જે આખો સમય છે એ સમયગાળામાં દશાંશ વિશે બાઇબલમાં કશું નોંધવામાં આવ્યું નથી. લગભગ ઉત્પત્તિના અથવા તો બાઇબલના સૌથી પહેલા અગિયાર જે અધ્યાય છે એ અગિયાર અધ્યાય આદમથી ઇબ્રાહિમ સુધીના છે, ઇબ્રાહિમ પહેલાના છે. ઓકે, અને આ અગિયાર અધ્યાયમાં કોઈ જગ્યાએ તમે દશાંશ વિશે શિક્ષણ પ્રાપ્ત કરતા નથી અથવા તો દશાંશ વિશે ઉલ્લેખ આપણને મળતો નથી. અને એ સમયગાળો કેટલો છે ખબર છે? કોણ કહેશે? આદમથી ઇબ્રાહિમ સુધીનો જે સમયનો ગાળો છે કેટલો છે? લગભગ અગિયાર અધ્યાય જે બાઇબલમાં નોંધવામાં આવે, કેટલો ગાળો હશે? કોઈ ટ્રાય કરશો? કેટલા વર્ષો હશે?
પંદર
પંદર, પંદરસો,
સો હજાર.
બારસો કે પંદરસો, હજાર કે પંદરસોની વચ્ચે.
બારસો કે પંદરસો, અઢારસો કે પંદરસો ની વચ્ચે? ઓકે, ખાસા નજીક છો, બરાબર? લગભગ બે હજાર વર્ષનો સમય છે. આદમથી ઇબ્રાહિમ પહેલાનો જે સમય છે એ બે હજાર વર્ષ પહેલાનો સમય છે. એટલે બે હજાર વર્ષમાં દશાંશ વિશે ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એ લોકો આપતા હતા, શું હતું આપણને કશી જ ખબર નથી. પણ બાઇબલ જ્યારે શરૂઆત કરે છે દશાંશની, ત્યારે એ ઇબ્રાહિમથી શરૂઆત કરે છે. સૌથી પહેલા દશાંશનો જો ઉલ્લેખ થયો હોય તો એ ઉત્પત્તિના ચૌદમા અધ્યાયમાં, ઇબ્રાહિમના સમયમાં ઉત્પત્તિનો ચૌદમો અધ્યાય ત્યાં નોંધવામાં આવ્યો છે સૌથી પહેલા દશાંશ વિશે. અને એની સત્તરમી કલમથી આગળ આપણે કોઈ વાંચીશું? ચૌદમો અધ્યાય સત્તર થી ઓકે છેક સુધી વાંચી કાઢે, સત્તર થી ચોવીસ.
અને કહ્યું અને
વીસમી કલમમાં લખવામાં આવ્યું છે કે ઇબ્રામે તેને, તેને એટલે કોને? મલખીસદેકને, મલખીસદેકને સર્વમાંથી દસમો ભાગ આપ્યો. એટલે સૌથી પહેલા ઇબ્રાહિમે, બાઇબલમાં સૌથી પહેલા ઇબ્રાહિમ એ દશાંશ આપતા આપણને જોવા મળે છે. થોડો વધારે અભ્યાસ કરીએ કે શું થયું કે જેનાથી પછી ઇબ્રાહિમે પ્રેરાઈ અને પછી દશાંશ આપ્યો મલખીસદેકને. શું થયું ત્યાં આપણે જોઈએ છે કે મલખીસદેક જે હતો એ કોણ હતા?
પરાત્પર દેવનો યાજક.
ઓકે, એ કોણ હતા?
યાજક.
યાજક હતા, ઈશ્વરના યાજક. અને પછી એ કોણ હતા?
સાલોમનો
રાજા.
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 રાઈટ? તમારી જાણ ખાતર કે મલખીસદેકને હિબ્રુના પુસ્તકમાં એમનું નામ નોંધીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને યાજક તરીકે સરખામણી કરવામાં આવી છે. ઓકે, હવે મલખીસદેકે એવું તે શું કર્યું અબ્રાહમની સંબંધમાં, ઇબ્રાહિમના સંબંધમાં શું કર્યું કે ઇબ્રાહિમે દશાંશ આપ્યો? શું કર્યું છે સૌથી પહેલા મને કહો, મલખીસદેકે ઇબ્રાહિમ માટે શું કર્યું?
રોટલી અને દ્રાક્ષારસ લાયા.
ઓકે, પહેલા શું લખે છે બાઇબલ કે મલખીસદેક રોટલી અને દ્રાક્ષારસ એ લાવ્યા. કોની માટે લાવ્યા? ઇબ્રાહિમને માટે. ઇબ્રાહિમ અને એનું જે લોકો જે આવતા હતા એમના માટે મલખીસદેક સૌથી પહેલા કે છે રોટલી અને દ્રાક્ષારસ લઈને આવ્યા. ઓકે, એટલે એનો અર્થ શું થયો કે મલખીસદેકે ઇબ્રાહિમના શરીરની કાળજી લીધી, શરીરની સંભાળ રાખી. ઇબ્રાહિમ યુદ્ધ પરથી આવે છે, થાકેલો હશે, એને ખોરાકની જરૂર હશે, આ બધું મલખીસદેકે વિચાર્યું અને એની માટે, એના શરીરને માટે એ ખોરાક લઈને આવે છે. આગળ શું કરે છે મલખીસદેક ઇબ્રાહિમ માટે?
આશીર્વાદ.
તેને આશીર્વાદ આપ્યા.
ઓકે, શું વાંચો?
અને તેણે તેને આશીર્વાદ આપીને કહ્યું કે પરાત્પર દેવ, જે આકાશ તથા પૃથ્વીનો ધણી, તેનાથી ઇબ્રાહિમ આશીર્વાદિત થાવ.
રાઈટ. બીજી જે બાબત છે મલખીસદેકે જે કર્યું એ કે છે પરાત્પર દેવ જેણે તારા શત્રુઓને તારા હાથમાં આશીર્વાદ કર્યો, પરાત્પર દેવ કે જે આકાશ તથા પૃથ્વીનો ધણી, તેનાથી ઇબ્રાહિમ આશીર્વાદિત થાવ. રાઈટ? એટલે આ જે આશીર્વાદ છે અહીંયા જે છે એ ઇબ્રાહિમની શારીરિક જરૂરિયાત એણે પૂરી પાડી. અહીંયા જે આશીર્વાદ છે એ કયો આશીર્વાદ? એને ઈશ્વર તરફથી. અને ઈશ્વરનું જ્યારે નામ લે છે ત્યારે ઈશ્વરને કોણ કહે છે? પરાત્પર દેવ, આકાશ તથા પૃથ્વીનો ધણી, આકાશ તથા પૃથ્વીનો રાજા. એટલા માટે કહે છે કે ઇબ્રાહિમ રાજાઓને હરાવીને આવ્યો છે. અને એટલે મલખીસદેક ઇબ્રાહિમને યાદ દેવડાવે છે કે તું જે રાજાઓને હરાવીને આવ્યો એ રાજાઓના રાજાએ તને મદદ કરી. રાઈટ? એટલે એ રીતે મલખીસદેક ઇબ્રાહિમને કહે છે કે એ ઈશ્વર તને આશીર્વાદ આપો, જે તે રાજાઓને હરાવ્યા ને આવનાર દિવસોમાં તારું વંશ જે રાજાઓને હરાવવાનો છે એ કહે છે આખી પૃથ્વીના લોકોનો ધણી છે, એ રાજાઓનો રાજા છે અને એનાથી તને કહે છે આશીર્વાદ મળો. આગળ અને પરાત્પર દેવ જેણે તારા શત્રુઓને તારા હાથમાં સોંપ્યા છે તેને ધન્ય હો. ત્રીજી બાબત, ઇબ્રાહિમ માટે એણે શું કર્યું? ઇબ્રાહિમના બદલે મલખીઝદેકે ઈશ્વરની આરાધના કરી, એની સ્તુતિ કરીશું કે ઈશ્વરને ધન્ય હો કે જેણે તને રાજા ઉપર વિજય અપાયો. સી, મલખીઝદેક જે દેવનો યાજક હતો, દેવની ભક્તિ કરનાર હતો, એણે ઇબ્રાહિમને શારીરિક કાળજી લીધી, એણે ઇબ્રાહિમને આશીર્વાદ આપ્યો અને એણે ઇબ્રાહિમના બદલે દેવની આરાધના કરી કે એ દેવને ધન્ય છે કે જેણે ઇબ્રાહિમને વિજય અપાયો. અને પછી તરત જ બાઇબલ નોંધે છે કે જ્યારે એણે કીધું કે ધન્ય હો, અને તરત જ બાઇબલ કહે છે અને ઇબ્રાહિમ તેને સર્વમાંથી દસમો ભાગ એણે આપ્યો. એટલે સૌથી પહેલા બાઇબલ જ્યારે દશાંશનો ઉલ્લેખ કરે છે કે ઇબ્રાહિમે મલખીઝદેકને આપ્યો, ત્યારે આ બાબત થઈ. આ બાબત જ્યારે ઇબ્રાહિમના સંબંધમાં મલખીઝદેકે કરી, એનાથી ઇબ્રાહિમ પ્રેરાયો કે વાવ, આણે મારી શરીરની કાળજી લીધી, આણે મારી આત્મિક કાળજી લીધી, આ એવો યાજક છે કે મારી સંભાળ રાખે છે અને મારે કે છે દેવ સાથેના મારા સંબંધને એ કે છે કે અસ્તિત્વમાં લાવે છે, એ સંભાળે છે, બધી રીતે મને સંભાળે છે, દેવની આરાધના મારા બદલે કરે છે. આ બાબતે મલખીઝદેક જે કરે છે એને ઇબ્રાહિમે પ્રેર્યો અને ઇબ્રાહિમે જઈને એને એનો દશાંશ. એટલે સૌથી પહેલા બાઇબલમાં ઉત્પત્તિના પુસ્તકમાં અહીંયા જોવા મળે છે.